નમસ્તે મિત્રો, આ ખૂબ જ ખાસ અને ચમત્કારિક જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ અમે શ્રી હરિ વિષ્ણુ, બજરંગબલી, હનુમાન, ભગવાન શિવ અને દેવી લક્ષ્મીને અમારા આદરપૂર્વક પ્રણામ કરીએ છીએ. અમે પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ પણ આ વિડિયોને હમણાં પસંદ કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે, ટિપ્પણીઓમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય હનુમાન અને જય મહાદેવ લખે છે, તે આજથી તેમના જીવનમાં એક ચમત્કારનો અનુભવ કરે છે જેની તેમણે ક્યારે કલ્પના પણ નહોતી કરી. સંપત્તિ, પ્રેમ, સ્વાસ્થ્ય, આદર અને સફળતા, આ બધા આશીર્વાદ તેમના પર એક સાથે ઉતરશે. જે કોઈ પણ આ વિડિયોને અંત સુધી છોડ્યા વિના જોશે તે આજે સારા નસીબ, સમૃદ્ધિ અને પ્રેમનો દીવો પ્રગટાવશે જે ક્યારે બુઝાશે નહીં. મિત્રો, આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. તે તેની સાથે પાંચ ખૂબ જ સારા સમાચાર લાવે છે જે તમારા જીવનની દિશા અને સ્થિતિ બંને બદલી નાખશે. પ્રથમ સંકેત એ છે કે આજે પ્રેમની બધી જટિલતાઓનો ઉકેલ લાવશે. જે પ્રેમી તમને અવગણ્યો છે, જેના કારણે તમે અનિયંત્રિત રીતે રડ્યા છો, તે પહેલી વાર પસ્તાવો કરશે અને વ્યક્તિગત રીતે માફી માંગશે. આ ભગવાન હનુમાનની કૃપા છે, જેમણે તમારા તૂટેલા પ્રેમને સુધારવા માટે વ્યક્તિગત રીતે હસ્તક્ષેપ કર્યો છે. બીજો મોટો શુભ સમાચાર એ છે કે ઘરમાં લાંબા સમયથી ચાલી આવતી આર્થિક કટોકટી હવે દૂર થઈ ગઈ છે. આજે તમને એક ફોન કોલ અથવા સંદેશ મળશે જે તમારા બેંક ખાતાને ફરીથી ભરશે. આ દેવી લક્ષ્મીની કૃપા છે જે હવે તમારા ઘરમાં રહેવા લાગી છે. જો તમને આજે સવારે ઉઠીને તેમનું નામ યાદ આવ્યું હોય તો સમજો કે તે તમને છોડશે નહીં. ત્રીજો શુભ સમાચાર એ છે કે જો તમે કોઈ પેન્ડિંગ સરકારી અથવા કાનૂની મામલાનો સામનો કરી રહ્યા છો જે તમને મહિનાઓથી પરેશાન કરી રહ્યો છે, તો આજે નિર્ણય તમારા પક્ષમાં આવશે. ભગવાન શિવે પોતે ન્યાયનો દોર ખેંચ્યો છે અને તમારા પક્ષમાં તે ઉકેલી દીધો છે. જે દસ્તાવેજો પર સહી બાકી છે તે આજે ચમત્કારિક રીતે પૂર્ણ થઈ શકે છે. તમારે ફક્ત થોડી ધીરજ રાખવાની અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે હર હર મહાદેવનો જાપ કરવાની જરૂર છે. ચોથું શુભ સંકેત એ છે કે તમને કોઈ જૂના મિત્ર, સંબંધી અથવા પરિચિત તરફથી નોંધપાત્ર ટેકો મળી શકે છે.
તે કોઈ એવી વ્યક્તિ હોઈ શકે છે જેને તમે વર્ષોથી જોયો ન હોય, પરંતુ આજે તેઓ તમને મદદ કરવા માટે દેવદૂતની જેમ દેખાશે. આ ભગવાન વિષ્ણુની કૃપાનો સંકેત છે, જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ જોડાણોને ફરીથી સક્રિય કરવા જઈ રહ્યા છે. તમારે ફક્ત તે જૂના જોડાણોને અવગણવાની અને તેમને નમ્રતાથી સ્વીકારવાની જરૂર છે. પાંચમો અને સૌથી મહત્વપૂર્ણ શુભ સમાચાર એ છે કે તમારા જીવનમાં એક મહાન ચમત્કાર થવાનો છે. આ ચમત્કાર તમારા નસીબની લોટરી ખોલશે. હા મિત્રો, અત્યાર સુધી જે પ્રયત્નો નિરર્થક અને તમને થાકી ગયા હતા તે આજે પરિણામ આપવાનું શરૂ કરશે. તમે કોઈ ખાસ પ્રયાસમાં એટલી મોટી સફળતા પ્રાપ્ત કરશો કે સમાજ, પરિવાર અને તમારા વિરોધીઓ પણ સ્તબ્ધ થઈ જશે. તમારી પ્રતિષ્ઠા, તમારો આત્મવિશ્વાસ અને તમારું નસીબ એકસાથે વધશે. અને હવે ચાલો તમારા પ્રેમ જીવનના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ જે તમારા હૃદયને આનંદથી ભરી દેશે. આજનો દિવસ તે બધા તૂટેલા હૃદયો માટે મલમ તરીકે કામ કરશે જે વિશ્વાસઘાત અને ગેરસમજથી ઘાયલ થયા છે. જો તમે ખરેખર કોઈને પ્રેમ કરો છો અને દૂર થઈ ગયા છો, તો આજે તેઓ પાછા ફરવાનું વિચારશે. આ માત્ર એક સંયોગ નથી, પરંતુ હનુમાનજીની કૃપાનો સીધો પુરાવો છે. તેમના આશીર્વાદ ફક્ત તમારા હૃદયને એક કરશે જ નહીં, પરંતુ તેમને વધુ ઊંડા અને મજબૂત પણ બનાવશે. ભગવાન શિવના આશીર્વાદથી આજે તમે તમારામાં ઉર્જાનો ઉછાળો અનુભવશો, એવી અનુભૂતિ થશે કે આજે કંઈક શુભ થવાનું છે. કદાચ તમે કોઈ મંદિરમાં જાઓ છો, શિવલિંગ પર પાણી ચઢાવો છો અને અચાનક કોઈ બાકી કાર્ય ઉકેલાઈ જાય છે, અથવા કોઈ બાકી ચૂકવણી તમારા ખાતામાં સરળતાથી જમા થઈ શકે છે. અને દેવી લક્ષ્મીના આશીર્વાદની વાત કરીએ તો આજે તે જે ખુશી આપે છે તે એટલી દૈવી અને ગહન હશે કે તે નાણાકીય મર્યાદાઓ પાર કરી જશે. તમે આજે તમારા ઘરમાં એક ખાસ પ્રકારની શાંતિ, આનંદ અને દિવ્યતાનો અનુભવ કરશો. લક્ષ્મીના આગમન સાથે ઘરનું વાતાવરણ જ બદલાઈ જાય છે. દિવાલો પણ હસવા લાગશે. આજે એવું વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે જ્યાં એક નવો સભ્ય, કોઈ સારા સમાચાર અથવા કોઈ ધાર્મિક વિધિનું આયોજન કરી શકાય છે.
યાદ રાખો, જ્યારે પણ લક્ષ્મી આવે છે, તે સંકેતો આપે છે અને આજે તે સંકેતો તમારા માટે પ્રગટ થવાના છે. મહાદેવની કૃપાથી આજનો દિવસ શુભ સંદેશ લઈને આવે છે. તમે ક્યારેય એટલું સહન નહીં કરો જેટલું તમે પહેલાથી સહન કર્યું છે. આ વાક્ય તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. શિવ આજે કહી રહ્યા છે કે તમે હવે નબળા નહીં રહેશો. તમે શક્તિથી આગળ વધશો. જેમણે તમને અપમાનિત કર્યા છે તેમનો ગર્વ તૂટી જશે. જે લોકોએ તમારા પર અન્યાય કર્યો છે તેમને ભગવાન શિવ પોતે તેમના કાર્યોનું ફળ આપશે. અને તેમના ત્રિશૂળથી શિવ તમને શુદ્ધ કરશે, તમને સશક્ત બનાવશે અને દરેક માર્ગમાં તમારા માટે રક્ષણનું ઢાલ બનશે. મિત્રો, આજનો દિવસ ખૂબ જ દુર્લભ અને શુભ સંયોગ લઈને આવે છે. ગ્રહોની ગતિ, તારાઓની સ્થિતિ અને દેવતાઓના આશીર્વાદ એ બધું જ એક અદ્ભુત સંયોજન બનાવી રહ્યા છે કે આજે તમારું ભાગ્ય બદલાવા લાગ્યું છે. આ કોઈ સામાન્ય સંયોગ નથી, પરંતુ બ્રહ્માંડ દ્વારા ગોઠવાયેલ એક દૈવી સંગઠન છે, જેના કેન્દ્રમાં તમે છો. આજની દરેક ક્ષણ તમારા જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવવાની છે. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે આ સમયે ગુરુ અને શનિની દ્રષ્ટિ તમારી કુંડળીમાં શુભ સ્થાનો પર એક સાથે પડી રહી છે. આ સંપત્તિ, સન્માન અને સફળતાના માર્ગો ખોલી રહ્યું છે. જે પ્રયત્નો પહેલા નિષ્ફળ ગયા હતા તે અચાનક સફળ થવા લાગશે. લોકો તમારી ક્ષમતાઓ વિશે વાત કરશે. જે લોકો તમારી પ્રતિભા પર શંકા કરતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરતા જોવા મળશે. આનું કારણ એ છે કે ભગવાન વિષ્ણુએ તમારા કાર્યોના ત્રાજવાને સંતુલિત કરવાનું શરૂ કરી દીધું છે. આજે તમે આત્મવિશ્વાસની અસાધારણ ભાવનાનો અનુભવ કરશો. તમારા મનમાં રહેલો કોઈ પણ ભય, મૂંઝવણ અથવા અસુરક્ષા દૂર થઈ જશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારામાં નવી ઊર્જા ભરી રહી છે. આ શક્તિ ખુદ ભગવાન હનુમાનની છે, જે બધા અવરોધોનો નાશ કરવા માટે તૈયાર છે. જો તમે આજે કોઈ નવો પ્રયાસ શરૂ કરો છો અથવા જૂનો ફરીથી શરૂ કરો છો, તો સફળતાની ખાતરી રાખો. આજનો દિવસ રોમેન્ટિક સંબંધો માટે ખૂબ જ શુભ છે. લાંબા સમયથી ચાલી આવતી ગેરસમજો દૂર થશે. જૂની વાતચીત સમાપ્ત થશે નહીં, પરંતુ પુનર્જન્મ થશે. જે વ્યક્તિએ અંતર જાળવી રાખ્યું છે તે એક નવા દ્રષ્ટિકોણ સાથે તમારી પાસે આવશે. જો તમે ક્યારે કોઈને ખૂબ જ ઈચ્છતા હોવ, તો આ તે સમય છે જ્યારે બ્રહ્માંડ તમારી લાગણીઓનો પ્રતિભાવ આપી રહ્યું છે.
આ એક સંકેત છે કે તમે જે પ્રેમને હૃદયથી પ્રેમ કર્યો છે તે કાયમ માટે તમારા જીવનમાં પાછો આવશે. સંબંધો ઉપરાંત, આજનો દિવસ તમારી કારકિર્દી અને નાણાકીય ક્ષેત્ર માટે પણ ખૂબ જ શુભ છે. જો તમે વ્યવસાયમાં સામેલ છો, તો કોઈ મોટો ઓર્ડર, કરાર અથવા કરાર અચાનક સાકાર થઈ શકે છે. અને જો તમે નોકરી કરતા હોવ, તો તમારા કાર્યની પ્રશંસા થશે. પ્રમોશન અથવા પગાર વધારાનો સંકેત છે. કેટલાકને તેમના ઉપરી અધિકારી. તમને લાગશે કે વર્ષોથી તમારા મન પર રહેલો બોજ હવે હળવો થઈ ગયો છે. આજે તમારે તમારા શબ્દો અને લાગણીઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે નાની વાત પર દલીલો વધી શકે છે. જો તમે સંયમ અને ધીરજ રાખો છો, તો પરિસ્થિતિ ફાયદાકારક સાબિત થશે. યાદ રાખો, આજે તમારા શબ્દો શક્તિ ધરાવે છે. તેથી બોલતા પહેલા કાળજીપૂર્વક વિચારો, કારણ કે તમારા શબ્દો તમારા ભાગ્યનો દરવાજો ખોલી શકે છે. જો તમે આધ્યાત્મિક માર્ગ અપનાવી રહ્યા છો, તો આજનો દિવસ ધ્યાન અને આધ્યાત્મિક અભ્યાસ માટે ખૂબ જ યોગ્ય છે. જે લોકો આજે શાંત મનથી ધ્યાન કરે છે તેઓ આવનારા દિવસોમાં તેમના જીવનની દિશા સ્પષ્ટ રીતે જોઈ શકશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને એવા લોકો પર ખાસ નજર રાખી રહ્યા છે જેઓ ખરેખર કામમાં રોકાયેલા છે અને નિષ્ઠાવાન પ્રયાસો કરી રહ્યા છે. આજે સાંજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, સંભવતઃ કોઈ સંબંધી અથવા મિત્ર તરફથી અથવા કોઈ એવી વ્યક્તિ તરફથી જેની સાથે તમે પહેલા લાંબા સમયથી સંબંધ સ્થાપિત કર્યો હતો. આ સમાચાર તમારા હૃદયમાં આનંદ લાવશે અને એવું લાગશે કે તમારી મહેનત આખરે રંગ લાવી છે. અને હા મિત્રો, ધ્યાનમાં રાખો કે આજે જે કોઈ બીજા પ્રત્યે સત્ય અને દયાળુ વર્તન કરશે તે રાત પડતા સુધીમાં ચોક્કસ કોઈને કોઈ સકારાત્મક પરિણામનો અનુભવ કરશે. બ્રહ્માંડનો એક સાબિત નિયમ છે કે જે દિવસે તમે કોઈનું ભલું કરશો તે દિવસે તમારા જીવનમાં એક નવો દરવાજો ખુલશે. તેથી જ્યાં પણ તમને તક મળે ત્યાં મદદ કરો. જેઓ હાલમાં નિરાશ છે અથવા એવું વિચારી રહ્યા છે કે તેમના જીવનમાં કંઈ બદલાશે નહીં, તેઓએ સમજવું જોઈએ કે નસીબ ક્યારે સ્થિર નથી. આજની રાત તમારા જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત છે. ગ્રહોની ગતિ સ્પષ્ટપણે સૂચવે છે કે તમારું ભાગ્ય હવે તમારા પક્ષમાં ચાલી રહ્યું છે.
તમારે ફક્ત તે પરિવર્તનને સ્વીકારવાની હિંમત એકઠી કરવાની જરૂર છે. આ સમયે શનિદેવનો પ્રભાવ ખૂબ જ શુભ બની ગયો છે. તેમણે તમારા કાર્યોનું ફળ મેળવવાનું શરૂ કરી દીધું છે. ભૂતકાળમાં તમે કરેલી બધી મહેનત, પ્રયત્નો અને બલિદાન હવે ફળ આપશે. કેટલાક લોકો આજે એક એવો વળાંક અનુભવશે જે તેમના જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે. અચાનક તકનો દરવાજો ખુલશે. તે કોઈ નવા વ્યવસાય, કોઈ મુખ્ય ગ્રાહક, કોઈ અગ્રણી વ્યક્તિ સાથેના જોડાણ અથવા એવા ક્ષેત્ર સાથે સંબંધિત હોઈ શકે છે જેમાં તમે પહેલા ક્યારેય સાહસ કર્યું નથી. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય વિસ્તરણ અને પ્રગતિનો છે. આનો અર્થ એ છે કે તમે ગમે તે દિશામાં જાઓ, વિકાસ નિશ્ચિત છે. આજે નવું સાહસ આયોજન કરવું, રોકાણ કરવું અથવા નવું લક્ષ્ય પ્રાપ્ત કરવું ખૂબ જ શુભ રહેશે. જો તમે તમારી અંદર આધ્યાત્મિક ઊર્જા અનુભવો છો, તો તે કોઈ સંયોગ નથી પરંતુ ભગવાન વિષ્ણુના આશીર્વાદનો સંકેત છે. પ્રેમને જોતા ગ્રહોની ગતિ અત્યંત શુભ છે. આ એવો સમય છે જ્યારે ભૂતકાળનું દુઃખ પાછળ રહી જશે અને નવી શરૂઆતના દરવાજા ખુલશે. જો તમે કોઈને મનાવવા માંગતા હોવ અથવા તમારા હૃદયની લાગણીઓ વ્યક્ત કરવા માંગતા હોવ, તો આજનો દિવસ ઉત્તમ છે. તમારી સત્યતા અને વફાદારી બીજા વ્યક્તિના હૃદયને સ્પર્શી જશે. જેમના સંબંધો ગેરસમજને કારણે તૂટી ગયા છે, તેમના માટે આ પુનર્મિલનનો સમય છે અને જેઓ અવિવાહિત છે તેઓને કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે તેમના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આજે તમને બીજો સંકેત મળશે. તમે કોઈને અણધારી રીતે મળશો, પરંતુ તેમની પાસે તમારા જીવનમાં પરિવર્તનની ચાવી હશે. આ મુલાકાત અચાનક લાગી શકે છે, પરંતુ વાસ્તવમાં તે પૂર્વનિર્ધારિત દૈવી યોજનાનો ભાગ છે. તેથી આજે દરેક નવા સંપર્કને ગંભીરતાથી લો.